DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા માંગરોળ તાલુકાના મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તુફા વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નરસિંહાનંદ સરસ્વતી નામના વ્યક્તિએ જાહેર સભામાં ઇસ્લામ ધર્મ તથા ઇસ્લામ ધર્મના પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તુફા વિશે સતત અશોભનીય, ઘૃણાસ્પદ, અપમાનજનક અને લોકોની લાગણી દુભાય તેવી ટિપ્પણીઓ કરી છે. આ જૂઠ અને વાહિયાત વાત દ્વારા ભારત દેશના લોકોમાં નફરત ફેલાવવાનો તેમજ કોમી એકતાને તોડવાનું કામ તથા ઝેર ફેલાવવાનો તેમજ ઇસ્લામ ધર્મના પૈગંબર વિશે ખરાબ છબી ઉત્પન્ન કરવા આ કૃત્ય કરવામાં આવ્યું છે. નરસિંહાનંદ સરસ્વતી નામના વ્યક્તિએ ભારતીય ન્યાય સંહિતા 2023ના કાયદા મુજબની કલમ 192, 196, 299 મુજબ ગુનો કરેલો છે, જેની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને ન્યાય મળે તેવી અરજ સાથે માંગરોળના મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.